મિત્રો ગણેશ ચતુર્થી પર ભૂલ થી પણ ન કરો કામ નહીં તો ઘર ને કંગાળ થવા માં વાર નહીં લાગે નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો જેમ કે તમે બધા જાણો છો ગણેશ ચતુર્થી દેશ ભર માં ગણપતિ બાપ્પા ના જન્મદિવસ રૂપે દર વર્ષે ધમધામ થી ઉજવા માં આવે છે એવી માન્યતા છે કે ભગવાન ગણેશ બુદ્ધિ અને જ્ઞાન ના દેવતા છે અને સાચા દિલ થી અને શ્રદ્ધા શ્રદ્ધા पूर्वक એમની પૂજા કરવામાં આવે તો તેઓ ઝળપથી પ્રસન્ન થાય છે ગણેશ ચતુર્થી નો પવિત્ર પર્વ દર વર્ષે ભાદ્રવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે અને આ દિવસે જ ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે તેને વિનાયક ચતુર્થી અને કલંક ચતુર્થી ના નામથી પણ ઓળખવામાં આવે છે આ દિવસે લોકો પોતાના ઘરોમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરે છે અને દરરોજ શ્રદ્ધાપૂર્વક વિધીસર તેમની પૂજા કરવામાં આવે છે ત્યારબાદ ગણપતિની પ્રતિમાનો વિસર્જન કરવામાં આવે છે ગણેશ ચતુર્થીનો ઉત્સવ આખા દેશભરમાં 10 દિવસ સુધી ચાલે છે મિત્રો આ વખતે વર્ષ 2024 માં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી तिथि सप्टेम्बर बपोरे त्रवाग्या शुरू समापन सात सप्टेम्बर सांजे पांच वगे वग्या्रीस मिनिटे थे उदय तिथि प्रमाण गणेश चतुर्थी पवित्र पर्व सात सप्टेम्बर शनिवार उजवाशे गणपति बाप्पा पूजा शुभ मुहूर्तनी बात करिए तो बाप्पा माटे कोई मुहूर्तनी जरूर जरूरत नहीं कारण के तेओ विघ्नहरता छे परंतु हिंदू पंचांग प्रमाण चतुर्थी दिवसे गणपति जीनी पूजा पोरे वाग्या थी एक वाग्या ने चौत मिनिट सुधी करी शकाय छे परंतु पण साथ छे के जो गणेश जीनी की पूजा में कोई भूलो करिए के आ दिवसे कंक खोटू करिए तो आपणी पूजा सफ ફર થતી નથી અને ન તો પૂજાનું ફળ મળે છે ઉલટું તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે મિત્રો આ વીડિયોમાં અમે તમને તાવીશ કે ગણેશ चतुर्थी दिवसे कया कार्य करने जो ये, अने कई भूलो ने टाइवी जो परन्तु ये, जो ये ए पहला जो तमे इच्छो छो के भगवान गणेश जी नो आशीर्वाद हमेशा तमारा अनेत मारा परिवार पर बनो रहे तो आ वीडियो ने एक लाइक करो अने चैनल ने सब्सक्राइब जरूर करजो कमेंट बॉक्स में सच्चा दिल थी जय गणपति महाराज के जय गणपति बाप्पा जरूर लखजो चालो मित्रों हे जाए कि गणेश चतुर्थी पर कया काम भूल थी न करवा ज नंबर एक सफेद वस्तु मित्रों भगवान गणेश जी ने चंद्रदेव वच्चेना संबंधों ने सारा मानवाता कहवाये के एक वक्त चंद्रमाए भगवान गणेशना गजरूपનો ઉપવાસ કર્યો હતો આ કારણે ભગવાન ગણેશજીએ ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો કે તેમનું સૌંદર્ય નાશ પામશે આથી ભગવાન ગણેશજીની પૂજામાં ક્યારે સફેદ વસ્તુ चढ़ाવાતી નથી સફેદ ચંદનના સ્થાને પીળો ચંદન સફેદ વસ્ત્રના સ્થાને પીળા વસ્ત્ર અને પીળા જ નેવનો ઉપયોગ કરવો આ કારણે દરેક ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન કરવા શાસ્ત્રોમાં માન્ય કરવામાં આવી છે નંબર 2 વાસી ફૂલ મિત્રો ભગવાન ગણેશજીની પૂજામાં पणवासी अथवा तो मूर्जाये फूल न चढ़ावो मारा पासे ताजा फूल न हो तो तमे भगवान गणेशजी ने घास अर्पण करी शको हो परंतु सुका के મુરજાએલા ફૂલ ભૂલ થી પણ નચઢાવા કારણ કે આથી ભગવાન ગણેશ કોપાય માં થાય છે અને વાસ્તુ દોષ પણ લાગે છે આથી તમારા ઘર માં સુખ શાંતિ ઘટે છે અને ઇનકારાત્મક ઊર્જા વધે છે એટલે ભગવાન ગણેશજી ની પૂજા માં મુરજાએલા ફૂલ ક્યારે નચઢાવો નંબર 3 કેતકી ના ફૂલ મિત્રો ભગવાન શિવ ની જેમ ભગવાન ગણેશજી ની પૂજા માં પણ કેતકી ના ફૂલ નો ઉપયોગ કરવો મનાઈ છે ભગવાન શિવજી એ કેતકી ના ફૂલ ને શ્રાપ આપ્યો હતો તેથી ના પુત્ર ગણેશજીને પણ આ ફૂલ ઢાવવામાં આવતા નથી નંબર 4 મૂર્તિને અંધકારમાં ન રાખો મિત્રો આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યાં પણ ભગવાન ગણેશજીની तिमा स्थापित आवे छे, न करवो जइए अंधारा गणेश जी मूर्ति ने स्पर्श न करो आथी, तमने शुभ परिणाम पड़ी छे, नंबर पांच बापा ने एकला न राखो मित्रों आ खास ध्यान में राखव जो गणेश चतुर्थी दिवसे भगवान गणेश जी ने क्यों एकला न राखो जो ते कोई कारणसर घर बहार जाई रहा हो तो परिवार कोईक सभ्य ने घर में ज राखो बापा ने एकला छोड़ी ने न जाओ नहीं तो तमने भगवान गणेश जीनो आशीर्वाद प्राप्त नहीं था नंबर छ काड़ा रंग थी दूर रहो मित्रों हिंदू धर्म अनुसार कोईपण शुभ कार्य के भगवानी पूजा સમય કાળા રંગના વસ્ત્ર પહેરવાનું મનાઈ છે આથી ચતુર્થી વ્રતના દિવસે કાળા રંગના કપડા ન પહેરો પરંતુ આ દિવસે પિયા કે લાલ રંગના કપડા પહેરવા યોગ્ય છે સાથે જ આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે ચંદ્રને અર્ઘ્ય આપતી વખતે પાણીની છિંટો તમારા પગ પર ન પડે નંબર 7 યોગ્ય દિશા મિત્રો ગણેશ ચતુર્થીના પવિત્ર પરવેગૃપ્તિની મૂર્તિની સ્થાપના કરતી વખતે ખાસ ધ્યાન રાખો કે ભગવાન ગણેશજીની મૂર્તિ પૂર્વ અથવા તો ज्ञान कोर्मा उत्तर पूर्व दिशा में आज करो आथी 10 दिवस સુધી તમાર ઘર માં ગણપતિ બાપ્પા નો વાસ થાય છે પરંતુ આ વાત નું ખાસ ધ્યાન રાખો કે ગણેશ चतुर्थी दिवसे बापा स्थापना शुभ मुहूर्त में जक्रवी जो ये आथी प्राप्त छे अने एक वापस मूर्ति ने क्यारे एक दिशा दिशा आठ जो तमे गणपति ने घर स्थापित करी रहा छो तो दस दिवस सुधी दर रोज ने सांजे भगवान गणेश जी ने भोग अर्पण करो ने आरती करो साथ मूर्ति अंधारू न रहने घर ને ખાલી ન રાખો ઉપરાંત ગણપતિજીને સિંદૂર દુર્વા અને મોદ અર્પણ કરવાનો ભૂલશો નહીં નંબર 9 મૂર્તિ વિસર્જન મિત્રો જો તમારો આસપાસ કોઈ पवित्र जलस्त्रोत न हो तो तब भगवान गणेश जी की मूर्ति ने घर में एक डोल में विसर्जन करो छो जो घर में विसर्जन शक्य न हो तो मूर्ति ने नजीकना प्राकृतिक जलाशय विसर्जन माटे लई जाओ विसर्जन करता पहला घर में ज भगवान मूर्ति मूर्तिनी पूजा अने आरती करो अने भोग लगो त्यारबादज विसर्जन करो नंबर दस तुलसी पौराणिक मान्यताओं अनुसार भगवान शिवनी जेमज जेमजुम पुत्र गणेश जी गणेशजी पूजा में तुलसी ना उपयोग करवो मनाई हेमान्यता छे के भगवान जीए तुलसी ने श्राप आप के तेमनी पूजा में तुलसी उपयोग नहीं करवामा आवे आती ध्यान राखो के भगवान गणेश जी ने पूजा में तुलसी उपयोग भूल थी पण न करो तेमनी पूजा में तुलसी ना तमे दुर्वा उपयोग करी शको छो अने ते अत्यंत शुभ मानवामा आवे छे परंतु दुर्वा घास ताजू होवी जो ये नंबर अग्यार कोई नो अपमान न करो मित्रों गणेश चतुर्थी ना पवित्र दिवसे वृद्धो महिलाओं अने बाड़को नो अपमान नकरो करो, करो आ दस दिवस सुधी मन वचन अने कर्म थी हिंसा थी दूर रहो मन नकारात्मक विचारों न, विचारो न लावो આ દિવસે કોઈ પણ પ્રકારની જોખમભર્યું કામ ન કરો કોઈની નિંદા ચુગલી અને क्रोधથીપજો આ દિવસે ધીરજ રાખો અને પૂજા દરમિયાન સંપૂર્ણ પવિત્રતાનું ધ્યાન રાખો सवारिसनान अने स्वच्छ कपडा पहिरो वगर धोएल कपडा न पहिरो नंबर 12 अक्षत चोखा ने अक्षत पण केवामा आवे छे એટલે કે જેનો ક્ષય ન થયો હોય ભગવાન ગણેશજી ની પૂજામાં તૂટેલા ચોખા ભૂલથી પણ ન चढ़ावाते ना स्थाने पूर्ण ચોખા જ वापरो જેનો કોઈ ભાગ તૂટેલો ન હોય અખંડિત હોય સાથે જ તે पण मानवामा आवे छे કે ગણેશ પૂજનમાં ભીંજાએલા ચોખાનો ઉપયોગ કરવો ન જોઈએ નંબર 13 तामसिक ખોરાક મિત્રો ગણેશ ઉત્સવ દરમિયાન માંસ અને માદિરાનું સેવન ન કરો આ દિવસે તામસિક ખોરાકથી પણ દૂર રહો તેમજ જે લોકો ગણેશ ચતુર્થીનું વ્રત કરે છે તેમણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ આ પવિત્ર દિવાસે શરીરની સાથે મનની પણ શુદ્ધતા રાખો કોઈને અપશબ્દ ન બોલો અને કોઈ સાથે ઝઘડો ન કરો નંબર 14 લસણ અને ડુંગળી જો તમે બાપાનેત મારા ઘર માં સ્થાપિત કરી રહ્યા છો તો તમારા લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએત મારે સંપૂર્ણ સાત્વિક આહાર લેવો જોઈએ નંબર 15 મંદિરમાં સફાઈ મિત્રો પૂજા કરતા પહેલા ઘર ના મંદિરની સારી રીતે સફાઈ કરો ઘર માં ક્યારે ગંદકી ન રહેવા દો ઉપરાંત આદિ मन वचन अने कर्म पर ध्यान आपोपूजा समय नकारात्मक विचारों मन में न लावो तो मित्रों आहती केटलीक भूलो जे भूल थी गणेश चतुर्थी पवित्र दिवसे નકરવી જોઈએ જો તમે આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર કરો તેમજ તમારું પોતાનું ગુજરાતી લાઈફ ચેનલ ને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ને ઓલ પર સેટ કરો જે થી કરીને અમારી નવીન વિડિયો નું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે વિડિયો જોવા માટે આભાર જય ગણેશ ગણપતિ બાપ્મોરિયા